પ્યારા ભક્તો, આવનારી છવ્વીસ બે બે હજાર પચીસ મહાશિવરાત્રિના દિવસે કરી લો આ દ્રવ્યથી ભગવાન શિવને અભિષેક અને મન વાંછિત ફળની પ્રાપ્તિ ભગવાન શિવજી કરાવશે. વાલા ભક્તો, આવનારી શિવરાત્રિ શિવના ભક્તો આમ તો બારે બાર મહિનામાં શિવરાત્રિ આવે છે, પણ મહાશિવરાત્રિ મહા મહિનામાં આવે એટલે એટલો બધો આનંદ હોય ને કે ન પૂછો વાત. કારણ કે શિવ વિના જીવને ન ચાલે અને જીવ વિના શિવને ક્યારેય નથી ચાલતું. મૃત્યુ સુધી આપણો સંગાત ભગવાન શિવ છે. જ્યારે જીવનો જન્મ ભગવાન આપે છે ત્યારે પણ વિધાતાને છઠ્ઠીના લેખ લેખવા માટે ભગવાન શિવ મોકલે છે. અને જ્યારે કલ્યાણ કરનારા ભગવાન ભોળાનાથ જ્યારે તમારા જીવનની દોર ખેંચે છે એ સમયે અંતે દીવો પણ મહાદેવમાં જ કરવામાં આવે છે. તો શિવરાત્રિના દિવસે કયા અભિષેક કરવાથી કયા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય? આ વખતે ઉત્તમ શિવરાત્રિના દિવસે આણંદ જિલ્લામાં તારાપુર પાસે આવેલું મોરજ ગામ અને ઉમેશ્વર મહાદેવના સાનિધ્યમાં મહાશિવરાત્રિના દિવસે ભગવાનનો મહાભિષેક અને મહાયજ્ઞનું આયોજન રાખેલ છે. જેને કોઈ યજ્ઞમાં ફાળો આપવો હોય, યજ્ઞમાં પાટલો નોંધાવવો હોય, એ પણ નીચે આવેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. કારણ કે હું તમને જે જણાવવાનો છું એ સ્વયં સંકલ્પ કરી અને વિશ્વ કલ્યાણ અર્થે જેના જેના નામ હશે, સાથે સાથે જગતનું કલ્યાણ થાય એ અર્થે આ કાર્ય મહાશિવરાત્રિના દિવસે વિવિધ પ્રકારના રસથી ભગવાન શિવજી ઉપર આપણે અભિષેક કરવાનો છે. આમાંથી ઘણા ફળની પ્રાપ્તિ થાય. પહેલા પહેલું તો ભગવાન શિવને કેસરવાળું દૂધ અર્પણ કરવાથી શું ફળ મળે? ભગવાન શિવને કેસરવાળું દૂધ અર્પણ કરવાથી પહેલા પહેલું તો તમારામાં શીતળતા પ્રાપ્ત કરાવે. જે રોગિષ્ટ છે, રોગ ઘર કરી જાય, ઘર ઘર થઈ ગયું હોય છે, શરીરમાં રોગે ઘર કરી દીધું હોય છે. સાથે સાથે ત્વચા એટલે ચામડીના જેને રોગો છે, એમની માટે ઉત્તમ ભગવાન શિવને કેસરવાળા દૂધથી અભિષેક કરવા માટે આ બધા જ ભૌતિક સુખની પણ પ્રાપ્તિ થાય, ત્વચામાં પણ નિવૃત્તિ અને શીતળતા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ બીજા નંબરમાં માખણ અને દહીંથી અભિષેક કરવાનો. ભગવાન શિવજીને માખણ અને દહીંથી અભિષેક કરવામાં આવે તો પહેલા નંબરમાં અત્યારને તકલીફ છે લગ્ન યોગમાં, એવા જે લોકો છે દીકરા દીકરીના વિવાહમાં તકલીફ થાય છે, એ ખાસ સાંભળજો કે દહીંથી અભિષેક, માખણથી અભિષેક કરવામાં આવે, દહીં એ શુકનવંતુ છે અને ભગવાન શિવને તમારા સંકલ્પથી અભિષેક કરવામાં આવશે તો ભોળાનાથ રાજી થઈ અને તમારી ઈચ્છા પરિપૂર્ણ કરશે. ત્યારબાદ બે પ્રહર એટલે સવારના ચાર પ્રહર અને રાત્રિના ચાર પ્રહર, એમ કરી આઠ પ્રહરની પૂજા થવાની છે. કદાચ સવારના પ્રહરમાં પૂજા ન થાય તો સાંજના પ્રહરમાં પણ તમારી પૂજા, રાત્રિ પૂજા પણ થઈ શકે. દૂધ, દહીં, પછી આવે ઘી. જેને લક્ષ્મીની પ્રાપ્તિ કરવી છે, લક્ષ્મી ઘરમાં આવે છે પણ ટકતા નથી, જેને દવાખાનામાં જાય છે, જેને ધનનો વ્યય થાય છે, કોર્ટ કચેરીમાં જાય છે, એ લોકો માટે લક્ષ્મીની પ્રાપ્તિ કરવા માટે, આમ તો સ્વયં બધાયની માટે શિવજી ઉપર ઘીથી અભિષેક કરવામાં આવશે અને લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આપ પણ તમારા ગામમાં તમારા ભૂદેવને બોલાવી આ પ્રમાણે આપ પણ કરી શકો છો. ઘીથી અભિષેક કરવામાં આવે. ત્યારબાદ આવે મધ. મધથી અભિષેક કરવાથી જીવનમાં રહેલા જે ઉટાન્ય ભાવ છે, મનની સ્થિતિ છે, ઉગ્રતાઓ અનુભવાય છે, મન વિચલિત થાય છે, જીવનને મધુરતા પ્રાપ્ત નથી થતી, એવા લોકો ભગવાન શિવને લક્ષ્મી માટે, યશ માટે અને કીર્તિ માટે મધથી અભિષેક કરવામાં આવે તો ભગવાન શિવ ચોક્કસ પરિપૂર્ણ કરે છે. ત્યાર પછી પાંચમા નંબરમાં સાકરથી અભિષેક કરવામાં આવે તો સ્વયં ભગવાન શિવને સાકરનાથી અભિષેક કરવામાં આવે, દૂધથી, દહીંથી, મધથી, ઘીથી, સાકરથી અને સાકર પછી શેરડીનો રસ અને સાકર બે થી અભિષેક કરવામાં આવે તો ઐશ્વર્ય પ્રદાન થાય છે, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ભગવાન શિવને અનેક પ્રકારના રસોથી અભિષેક, નારિયેળ પાણીથી અભિષેક કરવામાં આવશે. અને ત્યારબાદ ભગવાનનો મહારુદ્ર યાગ, ભગવાનની આહુતિ આપી અને તમે પાટલો નંદાવી તમે પણ તમે યજમાન બની શકો છો. કદાચ તમે અહીંયા ઇન્ડિયામાં રહેતા હોય કે વિદેશમાં રહેતા હોય, એ બધા જ લોકો તમારો સંકલ્પ કરી અને તમે વિશેષ પૂજાનું ફળ પ્રાપ્ત કરી શકો છો. અને સાથે સાથે થોડાક અનુસંધાનથી એ પણ છે કે લાઈવ પ્રસારણ પણ યજ્ઞનું આપણે કરીશું, કે જેથી કરી તમે ઘરે બેઠા પણ આ યજ્ઞને અને પૂજાને તમે જોઈ શકો. અને કદાચ તમારે તમારી ઘરે પૂજન કરવું છે તો તમે તમારા ગૌર મહારાજને બોલાવી, મહારાજશ્રીને બોલાવી આ પ્રમાણે વિશેષ અભિષેક કરજો. કારણ કે મહાશિવરાત્રિ આ વખતે બહુ સુંદર સમન્વય છે અને મહાશિવરાત્રિમાં કરેલી પૂજા અક્ષય ફળ આપે છે, આપે છે ને આપે છે. ગયા વર્ષે મહાશિવરાત્રિનું પૂજન અમે કર્યું હતું. જેને જેને પૂજા કરાવી એના બધા જ તમામ પ્રકારના સુખની પ્રાપ્તિ થઈ છે. તો જેને પણ મહાશિવરાત્રિમાં, કારણ કે આપણે ભગવાન શિવની આરાધના કરીએ અને ભગવાન શિવ એ કલ્યાણ કરનારા દેવ છે, જગતમાં મોટામાં મોટા દેવ ભગવાન શિવ છે. અને મહામહિનાની શિવરાત્રિના દિવસે તમારા યજ્ઞમાં તમારી એક આહુતિ, જ્યારે તમે પાટલો નંદાવીને એક આહુતિનું તમે ઘી હોમશો અને તમારા નામથી જ્યારે ઘી હોમવામાં આવશે ત્યારે ભગવાનને જે પ્રાપ્ત થશે એનાથી ભગવાન શિવજી આખો વર્ષ તમને સમૃદ્ધા, યશ, કીર્તિ, લક્ષ્મી આદિ પ્રાપ્ત કરાવશે. તો પ્યારા ભક્તો, વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે શિવજીની મહાપૂજા, શિવરાત્રિની પૂજા લક્ષી વિશેષ માહિતી પ્રાપ્ત કરવા માટે નીચે આવેલા નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો. બને એટલા જલ્દી તમે નામ નોંધાવી, પાટલો નોંધાવી અને તમે સ્વયં આવવું હોય તો પણ છૂટી છે, અને તમે પાટલો નોંધાવી અને સંકલ્પ કરી બને એટલા જલ્દી બાવીસ તારીખ સુધીમાં તમે તમારું નામ નોંધાવી અને પૂજન કરાવી શકો છો. સાથે સાથે તમે તમારા ઘરે પણ, તમારા ગામમાં પણ તમારા પંડિતને બોલાવી, શાસ્ત્રીજીને બોલાવી ત્યાં પણ રુદ્રાભિષેક કરાવજો, જેથી કરી ભગવાન શિવની અને કરુણામયીની કૃપા તમારી ઉપર પ્રાપ્ત થશે. અને મહાદેવની પરમ કૃપા પ્રાપ્ત થાય ને ત્યારે જગતના તમામ ખૂણામાં આપણે જઈએ ત્યાં ભગવાન શિવ આપણો વિજય પ્રાપ્ત કરાવે. સૌને ઓમ નમઃ શિવાય. રાધે રાધે.